રાપર તાલુકાના માખેલ ગામના દીપકભાઈએ બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન માખેલ ગામ પરત ફરતા ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રાપર તાલુકાના માખેલ ગામના દીપકભાઈ બેચરાભાઈ ધવડે દિલ્હી ખાતે સાડા સાત મહિનાની આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન માખેલ ગામે આવ્યા હતા, ત્યારે તેઓનું માખેલ ગ્રામજનો દ્વારા તેમજ પરિવાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ અને મિત્રો સહિત માખેલ ગામના લોકોએ આવકાર્યા હતા. સૌએ શાલ ઉઢાડી સન્માન કર્યું હતું અને ઢોલ નગારા સાથે સન્માન કરવામાં આવ્યું હતું. માખેલ ગામના સરપંચ ભરતભાઈ મધવી તેમજ ગ્રામજનો દ્વારા ફૂલોના હાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરાયું હતું. માખેલ ગામના સૂર્ય મંદિરથી પોતાના ઘર સુધી ડીજેમાં દેશભક્તિના સંગીતના ગીતો સાથે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. શોભાયાત્રામાં માખેલ ગામના સરપંચ તેમજ લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. માહિતી આજરોજ સાંજે પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી.